Surat શહેરમાં ગેસ સર્વિસની આડમાં ગેરકાયદે ગેસ રિફિલિંગ કરનાર બે દુકાનદાર ઝડપાયા. સુરતમાં પરપ્રાંતીય મોટી સંખ્યામાં વસવાટ કરે છે, જેથી તેમની પાસે ગેસની બોટલ ન હોય તેવા લોકોને ગેરકાયદે નાની બોટલમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરવામાં આવતા હોય છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ગેસ સર્વિસની આડમાં ચાલતા ગેરકાયદે ગેસ રિફિલિંગની દુકાન પર રેડ પાડવામાં આવી, જેમાં ત્રીસ હજારથી વધુની મતાના મુદ્દામાલ સાથે બે દુકાનદારને ઝડપી લેવામાં આવ્યા. ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરાતું હતું. દીનદયાળનગર વસાહતમાં ચામુંડા ઇલેક્ટ્રોનિક એન્ડ ગેસ સર્વિસની આડમાં ગેરકાયદે ગેસ રિફિલિંગ ચાલતું હતું, જેથી ચામુંડા ગેસ સર્વિસ નામની દુકાનમાં પર પોલીસે છાપો મારીને દુકાનમાંથી ગેરકાયદે ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડ્યું. અલગ અલગ કંપનીના ગેસ રિફિલિંગ સિલિન્ડર, ખાલી સિલિન્ડર, ગેસ રિફિલિંગ મશીન સહિત ત્રીસ હજારથી વધુની મતાનો મુદ્દામાલ જપ્ત કરાયો, જેમાંથી પ્રકાશ ખટીક અને ભેરુલાલ ખટીકની ધરપકડ કરવામાં આવી. બંનેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.